સ્વાગત છે મિત્રો આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. આજે શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકો છો ખેતરમાં આજે વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. જોઈ લો, જેટલી પણ ઝાડ વાઢી હતી, ઝાડ બાજરી બધું અલગ, બાજરી નથી લગભગ તો ઝાડ વાયેલી હતી, ઝાડ વાઢેલી વઢાઈ જઈ હતી. અને આ જોઈ લો, આટલી રહી જતી એ બધી પલળી ગઈ છે. અને બીજી જમીનમાં એ વચ્ચે ખેડાયેલું ખેતર હતું, જોઈ લો પાછળ ખેડાયેલું હતું, પણ વાવવાની તૈયારી કરતા હતા ને વરસાદ જબર આવી ગયો, આટલું બગડ્યું. ભાઈ ખેડૂતને તો બધી બાજુ નુકસાન જ નુકસાન જ છે, જે બાજુ જોઈએ એ બાજુ. તો વરસાદ આવ્યો, હાલ તો તમાકુની સિઝન ચાલે, ઘઉંની સિઝન આવી ગઈ, તો ઘઉં આવવાની તૈયારી કરતા હતા ને વરસાદ પાછો આવી ગયો. તો મિત્રો વ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો. ગામમાં જઈએ છે ને અલ્પી ડ્રાઈવર આવો આયા આપણો ભાઈ બંધ ટેન્કર લઈને જઈ રહ્યો. એ ભાઈ ગાઈસ, વડનગર જઈએ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, તો મિત્રો વડનગર જઈને આવી ગયા છીએ, હવે જઈએ છે ઘરે. જોઈ લો સોસાયટીનું બહારનું લુક જોઈ લો, વ્યૂ, વરસાદી વાતા હતા તો મસ્ત નજારો છે મિત્રો. આજે જઈએ છીએ પેટ્રોલ નખાવા, જોઈ લો પેટ્રોલ નખાવા જઈએ છીએ, પણ જઈએ બજાર વડનગર. તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે પેટ્રોલ પંપ આવી ગયા છીએ, હવે પેટ્રોલ નખાવી દઈએ. પેટ્રોલ પંપ ફાઇનલ આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે પેટ્રોલ નખાઈ નીકળી ગયા છીએ, હવે જઈએ છીએ ગામમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો ફાઇનલી મિત્રો આપણે વાહમાં આવી ગયા છીએ. જોઈ લો આ છે હોસ્પિટલ. અમારા મિત્રો બે એરિયા શૂટિંગમાં આયા લાગતા નહીં કોઈ માણસો. જોઈ લો
જાનુ તન બારો ન રોજ યાદ કરો. Hello guys,
મિત્રો બે રહ્યા, બે મિત્રો બે રહ્યા, પણ હજી કોઈ બીજા શૂટિંગમાં આયા નથી. શું કહેવાય લે જયેશભાઈ?
good morning.
આજે શૂટિંગ કરવાના પણ કોઈ આવ્યું નહીં, એટલે બધા જોઈએ આવો તો બધા શૂટિંગ કરવી હતી, બરાબર.
કરી નાખીએ આપણે.
તો શૂટિંગમાં જાન છે પણ હજી સુધી કોઈ આવ્યું નહીં. ઉપર કોઈ છે? ઉપર બેઠક માટે પણ મિત્રો બનાવેલું છે, એ તમને બતાવીએ.
પેલું રાતે નાઇટ મજા જોઈ લો. વરસાદ આવે એટલે અહીંયા તાપ ફળગાવાનો, એ મજા કંઈક અલગ જ છે. આટલે રાત્રે અમે હું આ વિડીયોમાં આવી જશે રાત્રે દોસ્તો સાથેની મહેફિલ. દોસ્તો મજા મજા મજા, જિંદગીમાં મજા જ કરવાની છે. જય માતાજી. તમે મિત્રો જાણતા જ હશો, અમારા ગામમાં મોટા એવા યુટ્યુબર આવી ગયા છે, the family બ્લોગના મહેશભાઈ ઠાકોર. જય માતાજી મિત્રો, અમને મળી ગયા છે ઠાકોર ફેમિલીના મહેશભાઈ. Thakor family vlog ને
Thakor family કે the family.
Thakor family vlog. હા, Thakor Family એટલે ભાઈની જ છે. પછી લાઈફ ઓફ ઠાકોર ને Thakor Family. જોઈ લો, નવું બાઇક લઈને આવ્યા છે વસંત પ્રભાતમાં આપણા ગામમાં. તો મિત્રો અમે મહેલામાં આવી ગયા છીએ અને અમારા સચિનભાઈને જો જોરદાર તાપણી કરી છે.
શેક નહીં, બાર વરસાદ પડતો હતો.
હા, બહાર વરસાદ આવે છે,
એક ધાબા ઉપર તાપવા આવી ગયા, પેછળ તાપવા માટે જ મોજ કરવાની.
જો મોજ કરવા માટે દોસ્તો અંગાત તો નેચર ફૂલ સેફટી છે કે નહીં?
હાય ગાઈસ, જો ખાલી ફૂલ સેફટી એ પાછળ શેક નહીં, શેક નહીં, સે સે હો.
છે ના? હા, બાટુ, આ બાટુ છે અમારા ગામના ભાઈ મોટા આગેવાન. આ નાનજી વૈર્યા, આ જો પેલા મણી બાજુ કોણ છે લે? આ બાજુ તમે બાજુ.
એ જયેશ ભાઈ, નિકુલભાઈ આવી ગયા.
હા ભાઈ, મજામાં ને? છે તાપવાની મજા મારી મારી છોકરાનો.
હા
હા, મસ્ત.
બોલો સચિનભાઈ, છે મજા આવે વરસાદના માહોલમાં? છે મજા જાય મજબૂત.
એકદમ મજબૂત મજા આવે.
આ મારા અલ્લુભાઈ જો જો સમાચાર જોઉં છું, બંધ કરજો, કોપીરાઇટ આલશો તાણ. જો રમતુભાઈ આવી ગયા, ચડ્ડો પહેરીને આવી જાવ.
એ
સરસ મજાની તાપણી કરી છે જો. હા
હા.
એ જયેશ, જયેશ, સારું નાખ ને તો હલાય નહીં આમ.
બોલો બોલો. જા
તો બહુ વરસાદ પડે એના વિશે કહી દેજો.
છે મજા લે ઉપર માહોલ મજબૂત જ છે. જો આ પ્રકાશભાઈ આવી ગયા.
હા ગાઈસ, તમારે તાપવો તો આવી જાઓ અહીંયા, મસ્ત તાપ મજા આવે
વાગી રો.
અમારા બે વીઘા મગફળીઓ બગડી ગઈ.
છે.
બોલો નાનજીભાઈ.
હા, અત્યારે વરસાદના લીધે પાક તો બહુ બગડી ગયો, મારે બગડે.
અમાર મગફળીઓ બગડી ગઈ.
શું આવ્યું તમે?
તો મિત્રો આવો પણ એક દાડો ટાઈમ કાઢો તે મિત્રો સાથે બેસી શકીએ. શું કેવું પ્રકાશભાઈ?
હા, સાચી વાત છે.
જિંદગીની મજા, આ મજા જોઈ લો,
વાત સાચી છે યાર. આ જો ખાલી જો.
જિંદગીની મજા એક જ કે ભાઈઓ અંગાત બેહો એ મજા આપણી.
હા જોઈ લો. આટલા તમે કોઈ દાડો ભેગા નહીં તો પણ ભેગા જરૂર મેળવીને બેસજો. આ જોઈ લો છે મજા કરીએ છીએ દિવસ.
મોજ મોજ.
બેરોન ના ઉપર તપાસા નકા બેરોન હોબળી હોબળી ને દાંત વારે છે, ભેગા નહીં બે એક ટાઈમ ના એમ તો.
હા
બહેરો પોત જુદા પાછી પણ પોતના હંગાત નહીં બેહવાતી, બહેરો ને એ કોમકાજ હોય બધું.
વાત સાચી.
વાત સાચી હો પ્રકાશભાઈ તમારી.
જોઈ લો આ
અમારા આ બૈરો જેવું છે કહું.
ના, એ મહિના
ના ના,
એટલે એટલે બેહવું હોય ને તો બેરો પા ના બેસતા, બીજું કોઈ નહીં.
મહિના આવ્યો નહીં હોય.
બેરોન સલાહ નહીં વાપરવાની. બેરો એક એક કોનો વાપરવાનું, બીજા કોને કાંઈ ના પાડવાની યાર. અમે બેરો વાળા છીએ પણ ઓન બિચારું છે હગું કરાવજો, બૈરું સર નહીં.
આલજી કોક તો ખરા.
સા બૈરું.
આવશે આવશે એને બૈરું
ટૂંક સમયમાં આવશે ખરા, મતલબ
નસીબમાં હશે તો બધું આવશે.
નસીબમાં હશે તો ચો જવાનું છે નહીં.
નસીબ વાળું આવશે ખરા, આવશે, નક્કી જ આવશે.
શું કેવું સચિનભાઈ?
એનું બૈરું તો આવવાનું જ છે.
નક્કી આવશો.
લાગશે વાર.
લાગશે વાર પણ આવશે મજા, લાગશે વાર પણ આવશે મજા એકવાર.
લાગશે વાર પણ આવશે મજા. તો સચિનભાઈ ઉપર મજા નથી આવતી કે શું? પણ આવો ટાઈમ અરે યાર
તું વધારે આવતો તો
તો હા, ગાળો ના દે વિડીયોમાં આવો ને આવો આવી જાય.
જો ચા વરસાદ હાલત પડ્યો તો જોઈ લો, બહાર લાવી દીધું.
બહારનું વાતાવરણ, બહારનું વાતાવરણ.
બહારનો કુદરતી વાયરો, આહા તે મજા આવે.
મોજ આખી અલગ છે યાર, એ રેતો મજા આવી જાય બહાર તાપવાની.
બહારની મોજ એટલે પ્રકાશભાઈ બહુ મોજ હે બહારની તો. આવી મજા ચોય ના આવે. અંદરમાં તો ધુવાડું એટલો નડતો તો પણ થોડું બોલી ગયો તો.
આ શેઠની ખુરશી જોઈ શકો તમે, ઉભા થઈ સાહેબ.
ખુરશી બતાવી દો ભાઈ, જોઈ લો.
સાહેબ ખુશી બતાવો.
જોઈ લો ખાલી, દેખ નહીં
આ વીઆઈપી ખુરશી આ છે.
આ બધાની વીઆઈપી ખુરશીઓ છે.
આ વીઆઈપી આ બધી ખુરશીઓ બનાવેલી છે. VIP VIP.
તાપવું તો વર્ષથી તાપવું, બાકી નહીં તાપવાનું.
આ જો, આ જો
આ પોપટલાલની છત્રી.
જોઈ લો, બહાર આવી જાઓ.
પોપટલાલની છે.
હમણાં જ વરસાદ પડ્યો, જોઈ લો પાછળ જોવું જોજો વાતાવરણ.
વરસાદ હાલત બંધ થઈ છે.
તો મિત્રો જોઈ લો, આ નિકુલ આમ જોઈ લે, સબસ્ક્રાઈબર મિત્રોને કહી દે કોક.
ભાઈ,
સબસ્ક્રાઈબ કરી દે છે.
શેર કરજો, લાઈક.
ઓ
એમઆર ગુજરાતી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો અને કમેન્ટ કરો અને બેલ આઇકન દબાઈ દેજો ગાઈસ.
આ ઘંટડી વગાડવાનું તો પાછા ભૂલતા જ ના. આવું કેવું લાણ.
હા, ઘંટડી પેલી.